છે આચાર્ય શિક્ષકોની તાત્કાલિક બદલી થતા માહોલ ગરમાયો નેત્રંગ તાલુકા મથકે કાર્યરત આદર્શ નિવાસી શાળાના આચાર્ય હેમંતકુમાર વસાવા અને સહાયક શિક્ષક હિમાંશુ જોશી ગીતાબેન વાઘેલાના વચ્ચે લાંબા સમયથી આંતરિક તકરાર ચાલતો હતો જે બાબતે આદિજાતિ વિભાગના મદદનીશ કમિશનર ભરૂચ અવારનવાર સમાધાન કરવાના પ્રયત્ન કરવામાં આવ્યા હતા પરંતુ આચાર્ય શિક્ષકો વચ્ચે સમાધાનના બદલે વિવાદ વધુ વકર્યો હતો આચાર્ય શિક્ષકો આત્મહત્યા કરવાના પ્રયત્ન કર્યાનું જાણવા મળ્યું હતું તેવા સંજોગોમાં આદિજાતિ કમિશનરે આચાર્ય હેમંતકુમાર વસાવાને આદર્શ નિવાસી શાળા ઝાલો જિલ્લો પંચમહાલ સહાયક

આચાર્ય શિક્ષકોને બદલેથી વિદ્યાર્થીઓ શા માટે વિરોધ પ્રદર્શન કર્યું છે શિક્ષકોનો આંતરિક વિવાદમાં વિદ્યાર્થીઓને કોણે આગળ ધર્યો તે બાબતે તપાસ થવી જરૂરી છે રિપોર્ટર વિજય વસાવા નેત્રંગ બોલો અમારા સરને પાછા લાવવાનું છે અમારા અમારા માટે છે અમારા સર અમે અમે તમે શા માટે અહીંયા હડતાલ પર ઉતર્યા છો અમેને અમાર સર પાછા લાવો પાછા લાવો અમે ભાઈજીને કનેક્ટિંગ કરા